છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં પીવાના પાણી માટે ફળિયાના લોકોને 2 કિલોમીટર દૂર નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર થવું પડે છે. આ ગામથી નજીક આવેલો હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું, પરંતુ નર્મદા નદીના કિનારે વસતા લોકો તરસી રહ્યા છે. નર્મદા નદીના કિનારે વસેલા આ બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો ડુંગરા ઉતરીને 2 કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરી બેડાઓ સાથે મૂકી મહિલાઓ ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે. નર્મદા નદીના કાંઠાથી ખાલી હાથે ટેકરા ચડવું મુશ્કેલ છે, ત્યારે આદિવાસી મહિલાઓ માથે પાણીના બેડા ઉચકી ટેકરા ચડી પાણી લેવાના એક હૃદયદ્રાવક દ્રશ્યો પણ આંખમાં આંસુ આવી જાય તેવા સર્જાયા હતા. ત્યારે આ બાબતે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર અને સરકાર ધ્યાન આપે એ જરૂરી બન્યું છે. પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા 30 પરિવારના 125 જેટલા પરિવારના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે.
કવાંટ તાલુકો, તુરખેડા ગામ, બસકરિયા ફળિયાની બહુ પાણીની તકલીફ. મોટા મોટા અધિકારીઓને બધાને રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી. બહુ તકલીફ પાણીનું. 2 કિલોમીટર પાણી લાવી નર્મદાથી પીએ, પણ બહુ તકલીફ છે. અમારું કોઈ કામ નહીં કરતા મોટા મોટા અધિકારી. ધારાસભ્યને બી મળીએ છે, તે બી અમારું નજીક આવી ગયું, આવતા વરસ કરું કીધું હાવો, પણ બી વરસાદ નજીક આવજો, પણ બી નહીં કરવાના. જરૂરી અમારે તાત્કાલિક કામ થઈ જવા જોઈએ.
તાલુકા, તુરખેડા ગામ, બસકરિયા ફળિયા. અમારે પાણીનું બહુ તકલીફ છે. નર્મદા કિનારેથી નો લાવીએ ને વાટે બેસતા બેસતા આવીએ, અડધો ડુંગર ચડે ને બહીએ, પાણી પીને પાછા ચડીએ, તે પાછા ઉપર ચડીને બેસીએ, તો પછી ઘેર આવીને આવતા થાકો પીએ, પછી કામ કરીએ. આમ ભારી તકલીફ છે અમારે પાણીની જ. ને અમારે નિહાર જોવે ને રસ્તો જોવે, ત્રણ વસ્તુ જોવે. 2 કિલોમીટર ડુંગર ઉપર આવીએ, આમ ઉપર પાણી લઈને ચડવાનું. નર્મદા નદી ઉપર ડુંગર ઉપર ઘર છે, ત્યાંથીનું પાણી લાવીને પીએ આમ નર્મદાથીનું.
કેટલા કિલોમીટર?
2 કિલોમીટર. સરકાર અમને પાણીની સુવિધા કરી આલે એટલું અમને જોવે.
કવાંટ તાલુકા, હાફેશ્વર પંચાયત, તુરખેડા ગામ, બસકરિયા ફળિયા. પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાવા ધોવાનું નર્મદા.
બધું આવું સગવડ આમ કરીએ, એવી એવી તકલીફ આમ કરીએ. બધાને આમ વાત કરીએ, બાકી કોઈ સગવડ નથી કરી આલતા અમને. આમ માથે પાણી લાવીએ, બેહી બેહીને થાકી જઈએ છે, રસ્તામાં બેસતા બેસતા આવીએ છીએ આમ.